નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. કચ્છના રાપર અને ભચાઉમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભચાઉમાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રાત્રે દસ વાગ્યે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. વળી બીજી બાજુ રાપરમાં પણ બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. Gujarat માં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એવામાં જ આજે વરસાદ હવે ખમૈયા કરે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા સવારે દસ વાગ્યા સુધી પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ રહેશે અને બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ છે. સુરત શહેરના યુનિક હોસ્પિટલ નજીક આવેલ રામજીભાઈ મૂર્તિવાળા પાસે અતિ દુઃખદ ઘટના સામે આવી છે. અહીં અજાણ્યા શખ્સો દ્વારા લગભગ પંદરથી વીસ શ્રીજીની મૂર્તિઓની આંગળીઓ ખંડિત કરવામાં આવી છે. આ ઘટનાથી મૂર્તિકાર શોકમાં ગરકાવ થઈ ગયા છે અને તેમનો ચાર મહિનાનો પરિશ્રમ નિષ્ફળ જતા તેઓ ધ્રસકે ધ્રસકે રડી પડ્યા હતા. જોકે આ સમગ્ર મામલે ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે. રાજસ્થાનમાં ચોમાસું ફરી સક્રિય થયું છે. શુક્રવારે ચાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સવાઈ માધોપુરમાં પૂર જેવી સ્થિતિ છે. પલીપાર વિસ્તારમાં લગભગ બસો પચાસ ઘરો પાણીમાં ડૂબી ગયા હતા. Gujarat ના પોરબંદર જિલ્લામાં વરસાદ પછી માધવપુર ઘેડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. એક દૂધનું ટેન્કર તણાઈ ગયું હતું. એનડીઆરએફની ટીમે તેમાં ફસાયેલા તેર લોકોને બચાવ્યા હતા. હવામાન વિભાગે ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન હિમાચલમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ભૂસ્ખલનને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત કુલ ત્રણસો સુડતાલીસ રસ્તાઓ હજુ પણ બંધ છે. આ ઉપરાંત બસો એક્યાસી ટ્રાન્સફોર્મર અને એકસો પિસ્તાળીસ પાણી પુરવઠા યોજનાઓ પણ ખોરવાઈ ગઈ છે. દિલ્હીમાં રખડતા કૂતરાઓને શેલ્ટર હોમમાં પૂરવાના આદેશનો સખત વિરોધ થયા બાદ અંતે સુપ્રીમ કોર્ટે શેલ્ટર હોમમાં મોકલવામાં આવેલા કૂતરાઓને છોડવાનો આદેશ આપ્યો છે. માત્ર બીમાર અને આક્રમક કૂતરાઓને જ શેલ્ટર હોમમાં રાખવામાં આવશે, તેમજ નસબંધી કરીને કૂતરાઓને છોડી મૂકવામાં આવશે. હરિયાણાના ગુરુગ્રામમાં એલ્વિશ યાદવના ઘરે ગોળીબાર કરવાના આરોપી ઈશાંત ઉર્ફે ઈશુ ગાંધીની ફરિયાદ બાદ ક્રાઇમ બ્રાન્ચે એન્કાઉન્ટર બાદ ધરપકડ કરી છે. પોલીસને ઈશાંત ફરીદાબાદમાં છુપાયેલો હોવાની માહિતી મળી હતી. અમેરિકાએ તમામ વિદેશી ટ્રક ડ્રાઈવરો માટે વિઝા ઇસ્યુ કરવાનું તાત્કાલિક ધોરણે બંધ કરી દીધું છે. વર્કર વિઝા રોકવા પાછળનું કારણ ભારતમાંથી ગેરકાયદેસર રીતે અમેરિકા ગયેલો હરજિંદર સિંહ છે, જેણે એક ભૂલને કારણે મોટો અકસ્માત સર્જ્યો હતો, જેમાં ત્રણ લોકોના જીવ ગયા હતા. દક્ષિણ અમેરિકામાં ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા આઠ મપાઈ હતી. જો કે ભૂકંપને કારણે હજુ સુધી કોઈ જાનહાનિ કે માલહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ વિસ્તારમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.